Hello students and their parents, શું તમારું બાળક ધોરણ પાંચમાં આ વર્ષે ભણી રહ્યું છે? ગુજરાતી મીડિયમ હોય કે ઇંગ્લિશ મીડિયમ, જો તમારું બાળક ધોરણ પાંચમાં ભણતું હોય તો આવનારા બે હજાર પચીસની જવાહર નવોદયની એન્ટ્રન્સ ટેસ્ટ માટેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને બે હજાર આઠથી અત્યાર સુધીનો એક્સપિરિયન્સનો તમને લાભ મળશે જો તમે આશીષ સર એટલે કે મારી પાસે ઓફલાઈન ટ્યુશન માટે એપ્લાય કરશો અથવા તો આવશો તો બિલકુલ આખા ગુજરાતમાં સૌથી ઓછી ફીમાં સૌથી વધુ સમય અને ખૂબ ઝીણવટભરી સમજૂતી સાથે જવાહર નવોદયના ટ્યુશન ક્લાસીસ માટે સ્ક્રીન પર આવતા નંબર પર સંપર્ક કરી આજે જ તમે તમારી મુલાકાત ફિક્સ કરો અને અમારા ક્લાસીસની એકવાર ચોક્કસ મુલાકાત લો. અને હા, જો તમારી આસપાસ, તમારા ઓળખાણમાં, તમારા અડોશ પડોશમાં કે તમારા મિત્ર વર્તુળમાં કોઈનું પણ બાળક ધોરણ પાંચમાં ભણતું હોય તો એને સરકારની જે જવાહર નવોદય જેએનવી જેને કહીએ છીએ એ સ્કૂલના પ્રવેશ પરીક્ષા માટેના માર્ગદર્શન માટે અચૂકથી આજે જ ફોન કરો અને વધુ માહિતી મેળવો. નવોદયના ટ્યુશન આશીષ સરને ત્યાં શરૂ થઈ ગયા છે, લિમિટેડ સીટ્સ છે, તો જો જો ચૂકી ન જતા. આ ખૂબ સારી સ્કીમ છે. જો તમે આમાં તમારા બાળકને ભણાવશો અને નવોદયમાં લાગશે તો બારમા ધોરણ સુધીનું સરકાર એને બિલકુલ ફ્રી ઓફ એજ્યુ બિલકુલ free cost education with better facilities, ત્યાં રહેવાની સગવડ સાથે આપે છે. પણ વધારે વાત વિડીયોમાં ન કરતા રૂબરૂ મુલાકાત એકવાર જરૂરથી લેશો, તમારા બધા જ ડાઉટ્સ ક્લિયર થઈ જશે. ફરી રિપીટ કરું છું, બે હજાર આઠથી લઈને આજ દિન સુધીનો અનુભવનો લાભ જો તમારે જોઈતો હોય તો બીજે ક્યાંય જવાય નહીં, તમારે આશીષ સર પાસે જવાય. તો આશા રાખું છું તમે આ વિડીયોને બને એટલો શેર કરજો કે જેથી કોઈનું પણ બાળક ધોરણ પાંચમાં ભણતું હોય તો કાલોલમાં આપણે ત્યાં એકદમ રિઝનેબલ ભાવમાં આખા ગુજરાતમાં સૌથી ઓછી ફીમાં જો કોઈ ક્લાસીસ હોય તો એ છે આશીષ સરનો જવાહર નવોદયનો ક્લાસીસ. તો આશા રાખું છું જલ્દી મળીએ છીએ અને જલ્દી તમે મારો સંપર્ક કરશો. Thank you very much.